જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ મામા, કેમ છો? કેમ છો અંકલ? પાઈ લાગુ.
એ આશીર્વાદ.
પાઈ લાગુ અંકલ.
એ આશીર્વાદ, આશીર્વાદ. આવો આવો, કેમ છો?
એ મજામાં હો, તમે કેમ છો?
બસ જો મજામાં. આવો આવો, બેહો બેહો.
હા, બેહો ને બધાય બેહો ઘડી.
કેમ છે બધાય? મમ્મી પપ્પા ને બધાય મજામાં છે ને?
હા હો, બધાય મજામાં છે જો.
હા, સારું લે, મજામાં છે ને બધાય?
હા જો મજામાં છે. તી મારે છે ને મમ્મીની ગામમાંથી ઓલું ગાઉન પહેરવાનું લઈ આવ્યા હતા ને, ઈ હું આપવા આવ્યો તો હમણાં જ આંટીને પૂછતો હતો કે મામા આવ્યા, કેમ છે? તો કે મજામાં છે. તી હું કહું ક્યાં ગયા મામા ને અંકલ ને? તો કે હમણાં આવવા જ જોઈએ, અહીં ગયા એટલામાં કામ હતું ને તી.
હા, એ કામ હતું ને તે ગયા તા. હું હાલો ને હું છે તો તમને કરવા લાગુ.
હા, એટલે જ ને.
હા, પછી અમે ગયા બે થી, કામ હતું તી પતાવાઈ ગયું ને હું જમીન જજો.
ના રે ના અંકલ, જમીન ન નીકળાય હો મારે. બસ જો મમ્મી કે આપી આવતી, હું કાલ આપી આવું, પછી ફટાફટ પાછો નીકળી જાઉં.
હા, બરાબર. બાકી શું કહે ભણવાનું ને તમારું?
બસ જો કોલેજનું છેલ્લું વરસ છે, હવે પતી જાય એટલે જોઈએ આગળ વિચારીએ.
હા, સાચી વાત છે.
એ જાનવી આવી ગઈ? હા મમ્મી, આવી ગઈ, કામ પતી ગયું છે મારે. હા, દીધો જયદીપ કુમાર આવ્યા તી તારું ઓલું લાલ કલરનું ગાઉન લેતા આવ્યા હો. હા મમ્મી. હાલો અંકલ, હવે હું નીકળું મામા હો, મારે મોડું થાય છે. જમીન વયા જાવ, એમાં હું જમવાનું બનાવી નાખી. જાનવી આવી ગઈ, હથવારો મા દીકરી હમણાં બનાવી નાખ્યું. કાં જાનવી? હા મમ્મી, હમણાં બનાવી નાખશું, હું વાર લાગશે? ના ના, અત્યારે તો નહીં હાલે. સારું હાલો, જય શ્રી કૃષ્ણ હો. હાલો નીકળું છું હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાલ બધાય ભેગા થાહું કા?
હા હો. આંટી, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. કાલ વેલેરા પૂગી આવજો. હા હા, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
આવી ગઈ જાનવી?
હા મામા, કામ પતી ગયું તે આવી ગઈ. મારા ફ્રેન્ડ પાસે કામ હતું ને એટલે ગઈ હતી.
હા હા, બરાબર.
જાનવી, તાર હાહુ ક્યું ગાઉન મોકલું, ખોલતા ખરી? હા મમ્મી, લઈ આવો, મારે જોવી પડશે ફિટિંગ. હાલે આ થેલીમાં લઈ આવ્યા જયદીપ કુમાર, જોઈતા લે. હા મમ્મી. હા હા મમ્મી, કેવું મસ્ત છે, વાવ. એ કેવું અસલ લેવાય, આમ તા જો તમે.
ઓય, કેવું અસલ લેવા જાનવી, જોતા ખરી. હા, કેવું લાલ કલરનું અસલ છે.
હા હા, બધું સોનલ દીદીએ જ લીધું હશે. સોનલ દીદીને ખબર છે કે આવું ગમે જાનવીને. હા, આપણે ફોન જો ને, તું હજી પહેરવાનું કરતી હતી તાર હાહુનો ફોન આવ્યો કે અમે લઈ લઈ ગાઉન કે જાનવીને ભાડે ન લેવું. કેવું અસલ છે. હા મમ્મી, પણ મને તો બહુ જ ગમ્યું, બહુ જ મસ્ત છે.
હા હો, બહુ જ અસલ છે હો, તાર હારા વાળા હારા છે ને. એલી જમાઈ તો મેં પહેલી વાર જોયો બેન, જમાઈ તો બહુ અસલ છે હો.
હા ભાઈ, પછી એટલે જ ને જોઈને વિચારીને કરી લીધું, એમ થાય કે થઈ ગયું, મારી દીકરીનું અસલ મળી ગયું કા.
ના ના બેન, અસલ ચડી ગયું, એક ને એક દીકરો ને બધું સારું છે.
જાનવી, પછી જોઈ લેજે, ફિટિંગ કે કરાવવું નહીં પડે ને. એમ તો જો ઝીણકું જ લીધું એટલે એને ખબર હોય ને કે દુબળી છે તી. ના ના મમ્મી, મસ્ત છે, મને તો બહુ ગમ્યું. ફિટિંગ તો નહીં કરાવવું પડે લગભગ. તો વાંધો નહીં. લ્યો હાલો, હાઈ નાટાણું ભજીયા ઉતાર નાખું કા, મેથીના ફુલવડા હસલ.
હા બેન, ઈ બનાવી ઈ મજા આવી હો ખાવાની.
હા, ઓલા સમોસા વાળાએ શું કીધું? કહી દીધું ને?
હા, સમોસાનું કહેવાય ગયું ને રબડીનું કહેવાય ગયું, એટલે છે ને એ અમે બે કઈ આવ્યા છે.
કે હવાર વેલેરી પુગાડજો, ક્યાંક 12:30 એકે પુગાડો નહીં એને કઈ.
ઈ બેન, તું ઉપાધિ કરમાં, હું છે ને હું બેઠો એટલે છે ને હું વેલે રહેવું હોય ને તો નીકળી જાય, લેતો આવી, તું ટેન્શન લેમાં.
તો વાંધો નહીં, કેમ કે જાનવીન પપ્પાને ને મારે તો ઘેર રહેવું પડે, કાલ મહેમાન હોય તી.
હા હા બેન, મને ખબર છે.
સારું લ્યો, હાલો તો હું ફુલવડા બનાવી નાખું, બધા ગરમ ગરમ બેહી જાઓ ખાવા હો. હાલો.
હા હા, બનાય બનાય બેન, મને એવા ભાવે ફૂલવડા તા હો.
હા હો, ભાઈ આવ્યો, ફુલવડા કરે. હું કાયમ કહું કે બેથી આવે હમણાં શિયાળાની તી ફુલવડા કરે ને ફુલવડા કરે ને, પણ કરે નહીં.
ઈ વાત હાચી હો.
હવાન થાય કા?
હા, તમને ક્યાં ખવડાવું, એટલે થઈ ગયા એવા ઝીણા દુબરા.
હા હો.
સારું મમ્મી, ફુલવડા જ બનાવજે ને મમ્મી, મને છે ને ફુલવડા તો બહુ નહીં હાલે, ચિપ્સ થોડીક કરી નાખી મારા માટે, મને નથી ભાવે એવું બહુ લાગતું. ખાઈ લેજે માં, પછી કાલ સાહેબ બપોર સુધી વારો નહીં આવે ખાવામાં. સવાર તો તું તૈયાર થવા વહી જાય પાછી પાર્લરમાં.
હા હો, મારી દીકરી હરખું ખાઈ લેજે.
હા મમ્મી.
સારું સારું બેન, ભૂખ લાગી હો, પેટમાં હવા ઉંદેડા દોડે, ઝટકર ભજીયા.
હાલો હાલો.
તમારી બેનને રાંધવાનું બહુ આળસ છે હો.
હા હો, ઈ વાત હાચી, ભજીયા ઝટ પતી જાય નહીં.
સાહેબ, મારા ભાભીને છે ને માથું દુખે છે, કળતર થાય છે ને તાવ જેવું લાગે છે, જરીક જોઈ દ્યો ને.
હા, આવી જાઓ.
આવતા રહ્યો ભાભી.
શું થાય છે બેન?
સાહેબ, બહુ જ માથું દુખે કાલનું, શરીરમાં કળતર થાય ને શરદી જેવું લાગે ને, ત્યાં કે દવા લેતી આવું.
હા, એ દવા તો હું આપીશ, પણ તમને તાવ કે નથી ને?
ના ના, તાવ નથી, પણ શરદી છે, માથું બહુ જ દુખે સાહેબ.
હા, તી દવા લખી દઉં હો.
હા સાહેબ. સાહેબ, મારો છોકરો રૈડા રાખે તી એની કંઈક દવા આપજો ને, હાઈ જે હું તો નથી ને તોફાન બહુ કરે હાવ.
બેન, નાના છોકરા છે ને તોફાની જ હોય અને એ બહુ ઉતારીએ ન રમે એના કરતાં એ રમે નહીં સારું, હું તો એમ જ કહું.
હા ભાભી, સાચી વાત છે, ખોટી એની દવા ન પૂછો, તમે તમારી દવા લઈ લ્યો. ના, હું કે બહુ તોફાન કરે એટલે એની શરદી ઉધરસની આપી દેજો ને, ખાલી થઈ ગઈ હતી. હું કહું હાલ લઈ લઉં, તે દી અહીંથી જ લઈ ગયા હતા, અહીંથી જ લઈ ગયા હતા ને કા દવા છોકરાની? હા, અહીંથી જ લઈ ગયો તો. હા તી સાહેબ, તો લખી દેજો ને જરીક શરદી ઉધરસની ને.
હા, એ તો લખી દઉં, હાલો બેયની દવા.
ભાભી, બીજું કંઈ ન થતું ને તો કહી દેજો, પછી પાછું આપણે ધક્કો નહીં. ના રે ના દિયરસી, સારું છે હવે તો. માથું દુખે ઈ તો સાહેબ દવા આપીએ તો મટી જાય.
હા, હાલો હવે, હાલો બીજા પેશન્ટનો વારો આવે.
હા સાહેબ. હાલો ભાભી, તમે જાઓ, હું કાગળ લઈને આવું, દવા લઈ લઈ પછી વેલેરા ઘરે જઈએ. હા હા. ઓય માં, ટ્રાફિક કેવી, કલાક સુધી વારો ના આવ્યો લે. હા સાહેબ, આપી દ્યો દવા.
ઓહો, કાગળ આપી દઉં, આ મેડિકલથી લઈ લ્યો, અહીંથી તો દવા નથી આપવાની કંઈ હો.
હો સાહેબ. હાલો ભાભી, બેહી જાઓ, હાલો હાલો. હા ભાઈ, પણ મને આમાં હાડી આવી જાય ને બીક લાગે, કેમ બેહું? બે જાય તઈ બેઠા તઈ બેહી જાઓ ભાભી. હા.
જોજો, હાડી ના આવી જાય વ્હીલમાં ભાભી. એ હા હા ભાઈ, ડોક્ટર તો બહુ આકરો નહીં? હાવ કેવો બોલતો તો. ભાભી, આપણે જી કામ હોય ને એ જ બોલાય. બહુ ડોક્ટર સામું બોલીએ ને એટલે એ ઉપડે. પછી છોકરાને દવા લેવી ને એને હાજો નથી ને આમ ને તેમ ને એમ ન કરાય, હું તો નથી ને એને ન ગમે. આપણે એક પેશન્ટના પૈસા આપ્યા હોય ને બતાવવાના, એટલે બીજું ન આપણે કરી દઈએ. એવું હોય કા? અમારે તને બિસાડે એમને એમ જોઈ દે ને દવા દઈ દે. લે, અહીં તો જો આકરો બાપા. હા, એક દી હું તો બાને મજા નથી ને ગામડાની વાત કરું તો હું ભેગી બતાવી એવી. લે, કઈ ડોક્ટર ન બિસાડો, એમને એમ જોઈ દીધું ને 30 રૂપિયામાં તો હું હાજી થઈ ગઈ. લે, મને એવી શરદી થઈ હતી. ઈ છે ને ભાભી, ન્યા હાલે, આઈ ન હાલે. ઈ વાત તો હાચી છે ભાઈ તમારી, પણ આવા કરાય? લે, આપે જવાબ ના આપે હરખો. હા, આઈનું એમ જ હોય. ભાભી, હરખા બેહજો. હા હા ભાઈ. હાડીને ધ્યાન રાખજો ભાભી, હાડી ના આવી જાય. એના રે ના નહીં આવે. છોકરીને સારા ન કરતી ઓલી ખીજાય સોનલનું કઈ બગડ્યું તો અહીં. ના ના, અટતી નહીં કઈ. એક તો તારી માયરા છોકરો કઈનો તોફાન કરે તોફાન કરે, તું સાની મુની રે માં. બા, હું તો જોઉં, તમે તો હાવ લાયલું જ નાખો, રાયડું નાખો, રાયડું નાખો. મમ્મી આવે એટલે કેવું સાનમન બેહી જતા રાયડું નાખવા વાળી. તાનું રોવાનું બંધ નથી થતું કાનુડા. એટલા રમકડા ઉડાડ્યા, કોઈ નહોતું, રમતો જ નત. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ તને રમકડા આલું રે, ગોપાલ મારો બોલે કાલું કાલું, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપીઓ રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. બા, કોઈનો ભાઈ રડે તમે તેડતાય નત? હું તેડતા નત કોઈ નહીં, તેડી તેડીને હાથ દુખે. હવે એકલો રમવા દો. તારી માં 2 કલાક થયા ગઈ, માં હજી નત આવી દવાખાનેથી. બા, મને ભૂખ લાગી. તું એક તો ભૂખી થયા રાખ ના રોયા રાખે, કેમ હાસવા મારે તમને બેયને? ભૂખ લાગી બા. જો હમણાં તાર માં આવીએ ને તો ખાવાનું લેતી આવીએ તારા હાટુ, પછી મારા કાનુડા હાટુ સફરજન લેતી આવીએ. ખાવાનું કાનુડા, સફરજન ખાવાનું મારા દીકરાને. મમ્મા, બા, મમ્મા, હમણાં માં આવીએ, જો તારી આવવી જ જોઈએ માં. હું અહીંયા કયું ની વાઈટ જો, ઓલી કામવાળી વઈ ગઈ છે કામ કરીને. હા, એકલી કેમ હાસવા છોકરા બાપા. બા, મને ભૂખ લાગી, મને ખાવાનું આપો ને. અને એકલો મૂકીને કેમ તને ખાવાનું દેવા હેઠે આવું? હે, ઘડીક જ્યારે હમણાં આવવા જ જોઈએ. જો જીરી ભૂખી ના રહી હગે હાવ. એ બા, આવી ગઈ જો હું. આવતી રહી મારી દીકરી. લે, આ જોતા કયું ના બે રેતા ના. મમ્મી, આવતી રહી.
કયું નો આ એક કે ખાવું, એક કયું નો તોફાન કરે, તું ગઈ તરત ઉઠી ગયો વહુ. પરમાં બા પછી શું કર્યું? એ પછી છે ને થોડોક ઓલો શીરો પડ્યો તો ને તે ગરમ કરીને ખવડાવ્યો. નાને હવે ભૂખી થઈ હતી, હું તાર માને આવવા દેતા તા તું દેખાણી. એટલી બધી કાં વાર લાગી માં? આ છે ને ગળદી ગળદી, તમે વાત જવા દ્યો, કેટલા વારા પછી અમારો વારો આવ્યો ને મેં તો પછી ડૉક્ટરને કીધું કે મારા છોકરાને દવા આપો, એને શરદી ઉધરસ છે, નકો તોફાન કરે તી કાં તો કે ઈ તો તોફાન કરે લે, એવો જવાબ આપે બા અહીંના ડૉક્ટર તા. હા માં, એવા સ્વભાવના હોય તો આપે, નકર કઈ બધા એવા ન હોય. સાચી વાત છે બા. આ હું આવતી રહી હવે, વાંધો નહીં બા. માં હાઈસવો ને મારી કોળ દુખે, વાત માની વહુ. તારો છોકરો માં ગહરી ગહરીને વયો જાય વયો જાય. ના છોકરીનો આમ છે, એની એવા તોફાન ઉપાડ્યા. એને એમ ના થાય કે ભાઈને રાખીએ, તોફાન કરતી. મમ્મી ભૂખ લાગી, મમ્મી ખાવાનું દે ને. હું લઈ મારા તું ખાવાનું કઈ નથી લઈ આવી. જો પછી અમે બા મોડું થઈ ગયું ને તે આવતા રહ્યા, હાઈન પડી ગઈ. જોતા ખરી, હું કાલ ઘેર જઈને રાંધવાનું છે, બા એકલા છે, ઓલો રેતો નહીં હોય તે એટલે જ ને માં કઈનો બિચારો રડતો તો હું શું કરું મારે પછી કામ વાળી કામ કરીને વહી ગઈ, થોડી બેહે કઈ આપણી પાસે? મારી પાસે થોડો ફોન હોય તે હું તમને ફોન કરું. સાચી વાત છે બા. સારું માં, જાઓ શાક રોટલા કર નાખ, થોડીક વાર રાખો કાનોડાને. હા બા. બા ખીચડી મૂક દઉં ને? એ હા માં, મૂકજે છોકરા હાટુ. ઓયમાં થકવી દે.